મિત્રો, વાત કરીશું ઓક્ટોબર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આ આવનાર ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે, તમારા માટે શું બધું ખાસ બનવાનું છે, તમારા જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે એ બધું જ તમને જણાવીશું. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ માસમાં સૂર્ય 17 ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 10 ઓક્ટોબરથી તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. મંગળ 20 ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ઓક્ટોબર 2024માં કેવી સ્થિતિ બનવાની છે, આવો જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો, આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. તમારે ઘણા વિષયોમાં સાવધાની રાખી અને ચાલવું પડશે. પારિવારિક મુદ્દાઓ ઉપર ધ્યાન દેવું બહુ જરૂરી રહેશે, કારણ કે પારિવારિક જીવનમાં ઉથલપુથલ મચી રહેવાની સંભાવના છે. જ્યાં સુધી આર્થિક સ્થિતિની વાત છે તો ત્યાં સુધી એ મધ્યમ રૂપથી તમને ધન પ્રાપ્તિનો યોગ દેખાડે છે. મહિનાના પૂર્વાર્ધમાં સમસ્યા વધારે રહેશે. ઉત્તરાર્ધમાં આવકમાં વધારો થઈ શકે છે. કોઈના કોઈ ખર્ચા ચાલુ રહેવાની સંભાવના છે. લાંબી યાત્રાઓ તમને થકાવી દે એવી સ્થિતિ બની શકે છે. નોકરીમાં કઠોર ચુનૌતીઓ તમારું સ્વાગત કરશે, તો વેપાર કરતા લોકોને વિદેશી માધ્યમથી સારો લાભ મળે એવી સંભાવનાઓ બની રહી છે. વિદ્યાર્થીઓ માટે મહિનાનો પૂર્વાર્ધ એ ઘણો સારો રહેશે અને એમાં તમને પોતાની શિક્ષામાં સારી સફળતા મળી શકે છે. પ્રેમ પ્રસંગ માટે મહિનાનો પૂર્વાર્ધ અનુકૂળ રહેશે. સંબંધોમાં તીવ્રતા આવશે. વૈવાહિક જીવન જીવી રહેલા લોકો માટે ઘણી ચુનૌતીઓનો આ મહિને સામનો કરવો પડી શકે છે. આરોગ્યને લઈ તમારે સમસ્યાઓનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ, પરંતુ તમારું આત્મબળ એટલું કમજોર નથી. તમે બધી જ સમસ્યાઓનો નીડર બની અને સામનો કરશો, જેનાથી તમે ઘણી બધી ચુનૌતીઓમાંથી આસાનીથી બહાર પણ આવી જશો. કારકિર્દીની દ્રષ્ટિથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. આખો મહિનો દસમ ભાવમાં રાહુ મહારાજ વિરાજમાન રહેશે અને દસમ ભાવના સ્વામી ગુરુ મહારાજ દ્વાદશ બારમા ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી કાર્યક્ષેત્રમાં તમારે વ્યસ્તતાનો સામનો કરવો પડશે. તમારી ભાગ દોડ ચાલુ રહેશે અને તમને એક પલનો પણ આરામ નહીં મળી શકે.
જો પૂર્વાર્ધની વાત કરીએ તો બહુ અનુકૂળ રહેશે. પંચમ ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતથી જ પંચમ ભાવમાં વિરાજમાન રહી તમને અભ્યાસની સાથે સાથે બીજી ગતિવિધિઓમાં પણ સામેલ કરશે. માટે વિદ્યાર્થીઓ માટે આ મહિનો ઘણો સારો છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. આ મહિનો કર્ક રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે. જ્યાં સુધી પોતાના કારકિર્દીની વાત છે તો તમારે નોકરીમાં થોડી સમસ્યાનો સામનો કરવો પડશે અને એના માટે તમારી સાથે કામ કરતા સહકર્મીઓનો સ્વભાવ અને એમનો તમારા પ્રત્યે ભાવ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે એ લોકો તમારી વિરુદ્ધ જઈ શકે છે અને તમને પરેશાન કરવામાં એમની મહત્વપૂર્ણ ભૂમિકા હોઈ શકે છે. પરંતુ આ બધાના બાવજૂદ તમારું પ્રદર્શન સારું રહેવાથી અને ઉત્કૃષ્ટ હોવાના કારણે તમારા વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ તમને મળશે, જેનાથી તમારી સ્થિતિ સારી થઈ જશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. દસમ ભાવના સ્વામી મંગળ મહિનાની શરૂઆતમાં તમારા દ્વાદશ ભાવમાં રહેશે, જેનાથી કાર્યક્ષેત્રની સાથે સંબંધિત ભાગદોડ લાગેલી રહેશે. તમારે એક શહેરમાંથી બીજા શહેર, એક રાજ્યમાંથી બીજા રાજ્ય અથવા એક દેશમાંથી બીજા દેશમાં જવું પડી શકે છે, પરંતુ આ ભાગદોડ તમને આવનારા સમયમાં બહુ સારું ફળ આપશે. તમારી સાથે કામ કરવાવાળા સાથીદારોનો સ્વભાવ તમારા પ્રત્યે થોડો અનિશ્ચિતતાવાળો રહેશે. આ લોકો તમારી સામે તમારા મિત્ર બનશે, પરંતુ પાછળથી તમને ખોદવાનું ચાલુ કરશે અને તમને પરેશાનીઓમાં નાખવાનું આ લોકોનું મહત્વપૂર્ણ યોગદાન રહેશે. એટલા માટે એમની સાથે તમારા મનની વધારે વાત ન કરતા અને તમારા કામમાં વધારે ધ્યાન આપજો. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે સારી સફળતા આપવાવાળો મહિનો સાબિત થઈ શકે છે. મિથુન તથા કર્ક રાશિના જાતકો, ઓક્ટોબર 2024નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સૂચન કરી રહ્યું છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.